ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
પોલીસ પાસેથી માહિતી અનુસાર સુરતની પીસીબીને બાતમી મળી હતી કે સહારા દરવાજા સરદાર પેલેસ માર્કેટના પાસેથી ટેમ્પોમાં મોટા પ્રમાણમાં દારૂની હેરાફેરી કરવામાં આવી રહી છે, જેને લઈ પોલીસના માણસો આ જગ્યાએ પેટ્રોલિંગમાં હતા અને વોચ ગોઠવી તપાસ કરી રહ્યા હતા. ત્યારે આ દરમિયાન એક ટાટા ટેમ્પો આવતા પોલીસે તેને અટકાવી તેમાં તપાસ હાથ ધરી હતી. ત્યારે ટેમ્પોમાંથી મોટી માત્રામાં દારૂનો જથ્થો પકડી પાડવામાં આવ્યો હતો. જો કે મહત્વની વાત એ છે કે પોલીસે ટેમ્પોને અટકાવી તપાસ કરી ત્યારે પ્રથમ તો ટેમ્પામાં દારૂનો જથ્થો હોવાનું પોલીસને મળી આવ્યું ન હતું, પરંતુ ટેમ્પોમાં લઈ જવામાં આવી રહેલા પૂઠાના બોક્સના પાર્સલોને ખોલીને જોતા દારૂનો જથ્થો મળી આવ્યો હતો. ત્યારે પોલીસે પૂઠાના પાર્સલોની આડમાં સંતાડેલ રૂપિયા 2.24 લાખના ઇંગ્લિશ દારૂની બોટલો મળી હતી. પોલીસે ટેમ્પોમાં સવાર મનોહર જયકિશન બિશ્નોઈ અને શ્રીરામ વિરધારામ બિશ્નોઈને ઝડપી પાડી ટેમ્પો અને ઇંગ્લિશ દારૂનો જથ્થો તેમજ મોબાઈલ ફોન મળી કુલ 5,44,640નો મુદ્દામાલ કબજે કર્યો હતો. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.